તો આપણે એન્ટર માળિયા થઈ ગયા ફિટ ને આ આપણું બાથરૂમ થઈ ગયું. આપણે આ લાઇટ ફિટિંગની પાઇપ ફિટ કરી દીધી, એક અહીંયા ને એક અહીંયા. બકાલો ગોતે છે. એ બકાલો હોલે વીણો? હા, કેમ બકાલો વીણો? તો પાઇપ ફિટ કરવી છે ગેલેરીમાં. મારા ફિટ કરી દેવી એટલે પછી ઓલામાં આવી જાય ને. અત્યારે સડી ગયા ટાંકા ઉપર. કેમ ટાંકા ઉપર? ટાંકા ઉપર એમ એટલા માટે કેમ કે કાલ લાઇટ આવવાની નથી. કોમેન્ટ કરવાનો. આજે પીળા ફૂલ વાળું રહ્યું, એવું મસ્તીનું દેખાય. ને અત્યારનો નજારો વાડીનો કેવી તો જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો ને? આપણે આવી ગયા બીજી વાડીએ ને જો આ મકાનમાં સડી ગયા છીએ. તો આપણે એન્ટર માળિયા થઈ ગયા ફિટ ને આ આપણું બાથરૂમ થઈ ગયું. આ છે માળી, આ માળી હોરી. તો માળી બાળી બધું ફિટ થઈ ગયું છે. એ આ બધું છે આપણે સીડી. તો આપણે આ લાઇટ ફિટિંગની પાઇપ ફિટ કરી દીધી, એક અહીંયા ને એક અહીંયા, કે પછી ખોટા હોલ પાડવા નહીં. તો હાલો આપણે ઉતરી જઈએ હેઠા ને ચડી જઈએ કામે. આપણે હારવાના છે પાણા. જો છોકરા બધું બકાલો ગોતે છે. એ બકાલો હોલે વીણો? હા, કેમ બકાલો વીણો? બકાલો કેમ વીણો?
શાક કરવાનું. તોડીના પગલા.
જો બકાલા બગાડે છે. શની મિનીને આમ વેચીના થાવ નકરા એવું છે. હાલો, બકાલો બગાડો છો.
અમે શાક કરવાનું છે.
તો આપણે જો આ કાળા પાણા હારવાના છે, અહીંથી લઈ જઈને જે શેરડીનો ખાડો છે એમાં નાખવાના છે. હવે આપણે જો કાલે આ કામ કર્યું હતું, ખાતરનો ઢગલો જો એટલે જો કાલે ખાતરના ઢગલા જો પાડી દીધા બધા, કે ખાલું બાકીનું છે આટલું. હવે તો આ બધું ભંગાર બધું લઈને પછી નાખવાનું થશે. ને અત્યારે જો આ ફોળવાના છે, ઢગલા પોળા કરવાના છે, એટલે લાગત પાથરી દેવાનું, લાગત પથરાઈ જાય, પોળા કરી દેવી. ત્રણ હાર્યું છે, એક કટકાનું છે.
ને બાકી તો ભેંસ જો ઊભી હનિયણ ખાઈને. ને આપણે પપ્પા આવી ગયા હતા કાંકરી, તો ફેરો આવી ગયો છે, બતાવું તમને. તો આ કાંકરીનો ફેરો આવી ગયો આપણે. ઉપર પછી ઇન્ટરમાળિયા ભરવાના છે. ને ગાંડું ઢગલામાં ઊભું રહી ગયું છે, જો કાંઈ ધંધો છે. આપણે સડી ગયા છે પાછા કામે. તો પાઇપ ફિટ કરવી છે ગલેરીમાં, અમારા ફિટ કરી દઈએ એટલે પછી ઓલામાં આવી જાય ને, જે ઇન્ટરમાળિયા ભરે એમાં આવી જાય. તો welcome family, બપોર પછી જો પાછા કામે સડી ગયા છે. અને જો અત્યારે સડી ગયા ટાંકા ઉપર. કેમ ટાંકા ઉપર? ટાંકા ઉપર એમ એટલા માટે કેમ કે કાલ લાઇટ આવવાની નથી, એટલે આજે આપણે પાણીની વ્યવસ્થા કરવી પડશે, કેમ કે ઇન્ટરમાળિયા આજ ભર્યા નથી, તો ઇન્ટરમાળિયા કાલ ભરવાના છે. તો કાલ લાઇટ નથી તો પાણી તો જોઈ, તો આજ ટાંકો ભરી લેવી એટલે કાલ ઉપાધિ નહીં. ને આજે આપણે તો શેરડીમાં થોડુંક ભર્યું છે, કદું પગથિયું ખાડો એ કર્યો છે, ભર્યો છે. એટલે આપણે બાંબુ ફિટ થઈ ગયા, હમણાં બતાવું ઉપર ચડીને. જો લાઈન પાથરી દીધી, એ પપ્પા ગયા મોટર ચાલુ કરવા. જો એ રીતના લાઈન પાથરી દીધી છે, પાણી આવે એટલે હમણાં ટાંકો ભરાઈ જાય. ને આ જો ગાંડી ભરજા, કંઈ ધંધો તો હોય નહીં, રેતીને ઢગલામાં રીમા રાખે.
જો પણ ચાલુ કરે.
તો આપણે ટાંકો ભરાઈ ગયો છે. જો આપણો ટાંકો આખો ભરાઈ ગયો છે, મોટર કરી દીધી બંધ, પાછો ઢાંકી દીધી. સાઈ સાલું મૂકીને વી ગયા લાગે. હા, પડી ગઈ હાંજને, પગી ગયા બીજી વાડીએ. અત્યારે લાઇટ વહી ગઈ છે, તો પંપનો ગ્લોબ કરીને જો વાળો કરવા બેસી ગયા છે હું ને દેવ બે. હલી ખાવા માંડ.
અમારો ફોન.
હા, એ તારો ફોન, ખાવા માંડલ.
દીદીની ભલ જઈશ એવો વિડીયો.
તો આપણે હવે જરીક જમી લેવી. તો ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને પડી ગઈ સવાર, દી ઉગી ગયો તો ને આવ્યા છે આપણે પાળે. ને પાળે જોવા નજારો. પહેલાં તો આ ઝાડવું કયું છે એ તો કોઈક કોમેન્ટ કરવાનો. આજે પીળા ફૂલ વાળું રહ્યું, એવું મસ્તીનું દેખાય.
ને અત્યારનો નજારો વાડીનો કેવી તો જો આવો છે, મસ્ત મજાની લીલી સમ દેખાય છે. આપણે જરીક ઝૂમ કરવી, જરીક નહીં ઝાઝું કરવી. તો નજારો કંઈક આવો છે ને આ બાજુ તળાવનો નજારો આવો છે. કોમેન્ટ કરી દેજો. આ ઝાડું ફૂલવાળું, પેલા ફૂલવાળું રહ્યું, ઘણાને ખબર છે કેવું કહેવાય અને નામ ન આવડતું હોય તો એની શીંગું કેવી આવે એ જરીક કોમેન્ટ કરી દેજો. મને તો ખબર જ છે, પણ છતાંય હું નહીં કહું, તમે કોમેન્ટ કરો. કોમેન્ટો નથી કરતા, આજ જરીક કોમેન્ટ કરી દો. તો આપણે જાય છીએ આપણે ટેકરીએ. તો આજે એમ થયું કે આજે ટેકરીએ હાલ્યા જ આવી, હમણાં કાંઈ ગયા જ નથી. ને એક કે આજે ગરમી પડવાની છે ફૂલ, પાછી ગરમીની આગાહી આવી છે. એ વરસાદની વાવાઝોડાની આગાહી પૂરી થઈ ગઈ, હવે ગરમીની આગાહી આવી છે કે ગરમી હાઈ લેવલ થવાની છે, 40-45 થવાનું છે. એટલી બધી ગરમી પડે એટલે તમને તો ખબર જ છે કેમ થાય આપણી હાલત. ભૂકા કાઢા ગરમી કાલ તો હતી, પણ બહુ માપે માપે હતી, બહુ નથી, પણ આજ પડવાની છે એમ કહે છે. તો આપણે સડી ગયા, આપણે ટેકરીએ ને જોઈ લો એનો નજારો. તો અહીંથી નજારો કંઈક આવો દેખાય છે. ને જો આ છે આપણું પાવર સ્ટેશન, અહીંથી લાઇટ આપણે આવે છે. પવન ચક્કા મીડ્યા અત્યારમાં ફરવા જ, પાવર મીડ્યા કાઢવા જ. કાંક આ બાજુ જો ને આ તો છે જંગલ, ને જંગલમાં અત્યારે તો કાંઈ છે નહીં, ઘાસાય નથી ને ગોરડાય એમાં જ કાઢી નાખ્યા તો ઓછા છે. આ બાજુ છે હેઠા હેઠા.
તો વધુ આપણે વિડીયો લાંબો નથી કરવો અને અહીં વિડીયો આપણે પૂરો કરશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને કોમેન્ટ કરતા જજો ને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હો તો. તો મળશું પછી કાલે, એટલે કે આજના દિવસે. તો વિડીયો તો કાલે જ મુકાય. તો મળશું કાલે પાછા નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી આ બ્લોગ અહીં પૂરો કરશું. જવા દો, બાય બાય, આવજો. કેટલુંક જવું છે હવે, જવા દો.